જોતાં જ મોંમાં પાણી આવી જાય એવી આ ભેળ એકદમ હેલ્ધી અને એકદમ tasty છે. બનાવવી ખૂબ જ સરળ છે ફ્રેન્ડ્સ. તમે એકવાર બનાવશો તો તરત જ બીજી વાર પણ તમને બનાવવાનું મન થશે. આ ભેળ બનાવવામાં ન તો કોઈ ચટણીની જરૂર પડશે કે ન કોઈ વધારે પડતા મસાલાની જરૂર પડશે. બસ થોડી ઘણી વસ્તુ હોય તો પણ આ ભેળ એકદમ tasty અને એકદમ મજેદાર બની અને તૈયાર થશે. તો ચાલો આ ટેમ્પટિંગ ભેળની રેસિપી શરૂ કરીએ. તો અહીંયા કડાઈમાં મેં 2 વાટકા જેટલા મમરા લીધેલા છે. જો વઘારેલા મમરા ન હોય તો તમે સાદા સફેદ મમરા પણ લઈ શકો છો. ભેળમાં આપણે જે જે વસ્તુઓ ઉમેરીએ તે ઓપ્શનલ છે. તમને ગમતી મનપસંદ વસ્તુઓ તમે તેમાં એડ કરી શકો છો. તો અહીંયા આપણે થોડુંક ટમેટું, થોડુંક ગાજર, થોડાક કાકડીના નાના નાના ટુકડા કરી અને નાખ્યા છે. તેમજ અહીંયા થોડીક લીલી દ્રાક્ષ પણ આપણે નાના ટુકડા કરી અને નાખી છે. થોડાક બાફેલા બટાટાના પણ કટકા કરી અને આપણે તેમાં એડ કરી દઈશું. થોડીક ડુંગળી પણ આમાં એડ કરશું. જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે તેમાં એડ કરી દઈશું થોડાક દાડમના દાણા. તેનાથી આપણી ભેળનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવશે. હવે અહીંયા મેં લીલા મરી થોડાક નાખ્યા છે. તમારી પાસે તે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, તે ઓપ્શનલ છે. હવે આપણે થોડીક તેમાં કોથમરી ફ્રેશ નાખી દઈશું ધોઈને, સેંધાલું નમક નાખી દઈશું. તમે આમાં ચાટ મસાલો પણ નાખી શકો છો, તેનાથી પણ ભેળનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવશે. થોડુંક તીખાનો ભૂકો અને રેડ ચીલી ફ્લેક્સ પણ આમાં એડ કરી દઈશું. રેડ ચીલી ફ્લેક્સને બદલે તમે લાલ મરચાંનું પાવડર પણ નાખી શકો છો. તમને ગમતા મસાલા એડ કરી શકો છો. હવે આપણે તેમાં થોડુંક ગોળનું પાણી નાખી દઈશું. જો ગોળનું પાણી ન નાખવું હોય તો તમે કોઈ પણ ચટણીનો ઉપયોગ કરી શકો છો, પણ ગોળનું પાણી નાખવાથી આપણી જે ભેળ બનશે તે એકદમ સરસ મજાની પૌષ્ટિક બનશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ રહેશે. તો જરૂરિયાત પ્રમાણેનું ગોળનું પાણી આપણે તેમાં એડ કરી દઈશું. તમે આમાં લીંબુનો રસ પણ નાખી શકો છો અને જો આમલી અને ગોળની ચટણી નાખવી હોય તો પણ તમે તેમાં નાખી શકો છો. પણ તમે જો ગોળનું પાણી અને લીંબુ નાખશો તો પણ આ ભેળ એકદમ tasty અને એકદમ સ્વાદિષ્ટ બનશે. હવે આપણે તેને મિક્સ કરી અને એક બાઉલમાં કાઢી લઈશું. ઉપરથી તમે તેમાં સેવ પણ એડ કરી શકો છો. તમને જે જે વસ્તુ ગમતી હોય, પસંદ હોય તે તમે એડ કરી શકો છો. પણ આ રીતે તમે સાવ સાદી ભેળ બનાવશો ને તો પણ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ભેળ ખૂબ જ સ્વાદિષ્ટ બની અને તૈયાર થશે ફ્રેન્ડ. સાથે સાથે આ ખૂબ જ હેલ્ધી છે અને પચવામાં પણ ખૂબ જ સહેલી છે. તો મિત્રો, આ ભેળને તમે સાંજે હલકી ફૂલકી ભૂખમાં બનાવી શકો છો. તો મિત્રો, તમને જો મારી આ ભેળની રેસિપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. મળીએ નવી રેસિપી સાથે.